સમગ્ર ગુજરાતમાં છેલ્લા અડતાલીસ કલાકમાં જે જબરજસ્ત વરસાદ પડ્યો છે અને વરસાદના પગલે સુરત પણ અત્યારે પાણીથી જળબંબાકાર થઈ ચૂક્યું છે સુરતના ઘણા બધા વિસ્તારો છે એ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે લોકોને અત્યારે ચાલીને જવામાં પણ હાલાકી પડી રહી છે વાહનો છે ક્યાંક ને ક્યાંક અટવાઈ ગયા છે લોકો છે એ ફસાઈ ગયા છે અને આ વરસાદી માહોલ જે થયો છે એને લઈને કમિશનર જે છે નગરપાલિકાના મહાનગરપાલિકાના નગર શાલિની અગ્રવાલ આ મુદ્દે એમણે વાતચીત કરી હતી શું સાંભળી અત્યારે ઉકાઈ ડેમમાંથી જો પાણી છોડવામાં આવી રહ્યું છે એમના કારણે તબક્કાવાર જો વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં ફ્લડ ને ઓપરેટ કરવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને બંધ કરવાનું ખોલવાનું એ બંને જો પરિસ્થિતિ છે એ ઉકાઈ ડેમમાંથી કેટલું પાણી છોડવામાં આવશે અને વરસાદ એ બંનેને ધ્યાને રાખીને કરવામાં આવશે તબક્કાવાર મીડિયાને પણ તમામ પ્રકારની માહિતી અત્રેથી આપવામાં આવી રહી છે પણ જે પણ પરિસ્થિતિ ઉદભવશે એમનું આગોતરી માહિતી પણ તંત્ર તરફથી આપવામાં આવશે જો ઉકાઈ ડેમ અને ભારે વરસાદના કારણે મોટા ભાગે જો એરિયાઝ અફેક્ટ થાય છે એ કતારગામ ઝોન વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોનમાં આવે છે એ તમામ એરિયાઝનું મેપિંગ કરવામાં આવ્યું છે અત્યારે અમે કોઈને પણ પેનિક અથવા તો પેનિક કરવા માંગતા નથી પણ જ્યારે પણ કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવશે ઉદભવશે એના આધારે જે વિસ્તારોમાં અલર્ટ આપવા માટેની જરૂરત પડશે એમને એડવાન્સમાં અલર્ટ આપવામાં આવશે એ તમામ વિસ્તારોનું મેપિંગ ત્યાં ઝોનની જો ટીમ્સ છે એ સતત ત્યાં ફિલ્ડ વિઝિટ્સ કરી રહી છે આખી રાત્રે કાલે પણ ફાયરની ટીમ્સ અને ઝોનની ટીમ્સ આ તમામ વિસ્તારોમાં ફરીને સ્થિતિનું પણ મોનિટરિંગ કન્ટિન્યુઅસલી ફિલ્ડ ઉપરથી પણ કરતી હતી કંટ્રોલ રૂમ્સ આ તમામ ઝોનમાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કાર્યરત છે ઉકાઈ ડેમના ઇરિગેશન વિભાગ સાથે કોર્પોરેશનનું આગોતરું આયોજન સંકલન કરવામાં આવી રહ્યું છે એટલે એ લોકો જ્યારે પણ પાણી છોડવા માટેનું ડિસિશન્સ લઈ રહ્યા છે એમની આગોતરી જાણ કોર્પોરેશનને કલેક્ટર ઓફિસને કરવામાં આવી રહી છે અને એટલે પૂરતું સમય કોર્પોરેશન અને તંત્રને મળી રહ્યું છે જેથી ભવિષ્યમાં એ લોકો જે પણ નિર્ણય લેશે એમાં જે પણ વિસ્તારો અફેક્ટેડ થશે એમની આગોતરી માહિતી બધા લોકોને આપવામાં આવશે